નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલવાના બદલે ડોક્ટરોએ જીમ કેમ ચાલુ કર્યું? કોરોના કાળ પછી ભરૂચના કેટલાક ડોક્ટરોનું ભાગ્ય ચમકી ગયું છે. ભરૂચના મનુબર ચોકડી એસઆર પ્લાઝાના બિલ્ડર પિતા પુત્રને બચાવવામાં બૌડાના અધિકારીઓને રસ કેમ? બિલ્ડરે પીયુ સર્ટિફિકેટ વગર જીમના માલિકો સાથે ભાડા કરાર કર્યો. જીમ ચાલુ કરનાર ડોક્ટર્સને નિર્માણ પામી રહેલી બિલ્ડિંગમાં પ્રીમિયર જીમ શરૂ કરવાની ઉતાવળ શંકા ઉપજાવે છે. ભરૂચના મનુબર ચોકડી પાસેનું એસઆર પ્લાઝા શોપિંગ સેન્ટર વિવાદોમાં આવેલું છે. હજુ આ શોપિંગનું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, છતાં ફાયર એનઓસી વગર અહીં ગુજરાતનું સૌથી મોટું પ્રીમિયમ જીમ શરૂ કરી દેવાયું છે. આ મામલો સામે આવ્યા બાદ શોપિંગ ઊભું કરનાર બિલ્ડરે કેવા કેવા ખેલ કર્યા છે તેનો પર્દાફાશ થયો છે. સરકારી તંત્ર અને અધિકારીઓને જાણે ગજવામાં લઈને ફરતા હોય તેમ બિલ્ડર પિતા પુત્ર રફીક અને સંજય કેટલી હદે પોતાના મનમાની કરી કાયદાની ઐસી તૈસી કરી છે તે સામે આવ્યું છે. આધારભૂત સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના મનુબર ચોકડી ઉપર આવેલ સ્ટર્લિંગ પાર્કમાં બિલ્ડર રફીક રાણા અને તેના પુત્ર સંજય રાણાને શોપિંગ બનાવ્યા છે, જેમાં જમીન આપનાર ઇસ્માઇલ શીતલ પણ ભાગીદાર છે અને આ પિતા પુત્રએ પોતાના પૈસાના જોરે સરકારી નીતિ નિયમો અને ધારાધોરણોને નેવે મૂકી ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. મનુબર ચોકડી પાસે હાલમાં જેનું બાંધકામ થઈ રહ્યું છે તે એસઆર પ્લાઝા અને તેની સામે આવેલા સ્ટર્લિંગ પ્લાઝા શોપિંગ સેન્ટરના બાંધકામમાં બિલ્ડર પિતા પુત્ર દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરાયું છે. આ બિલ્ડર પિતા પુત્રએ નિયમ પ્રમાણે બાંધકામ ન કરી સ્ટર્લિંગ પ્લાઝામાં રહેતા લોકોના બંધારણીય અને સોસાયટીના રહીશ તરીકેના હક પર તરાપ મારી છે. શોપિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. હજુ બિલ્ડરને તંત્ર દ્વારા બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ અપાયું નથી, છતાં પણ ભાડું ખાવાની લાલચમાં બિલ્ડરે ઓક્ટેન ફિટ સિટીના માલિકોને જીમ ચાલુ કરવા મિલકત ભાડે આપી દીધી છે. દોઢેક મહિનાથી શરૂ થયેલા ગુજરાતના સૌથી મોટા અને પ્રીમિયમ જીમને આખરે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાને કારણે નગરપાલિકાના ફાયર વિભાગે સીલ મારી દીધું છે. પરંતુ ગેરકાયદેસર બાંધકામ કરનાર બિલ્ડર સામે નગરપાલિકા કે બૌડાએ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. આ અંગે બૌડા સહિત જિલ્લા કલેક્ટરને અનેક ફરિયાદો થવા છતાં તંત્ર દ્વારા બિલ્ડર પિતા પુત્ર અને તેમના ભાગીદારોને બચાવવાનો બાલિશ પ્રયાસ થઈ રહ્યો છે. બૌડાના અધિકારીઓની શંકાસ્પદ ભૂમિકા સમગ્ર પ્રકરણમાં સામે આવી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે કોઈપણ ચમરબંધીને ન છોડવાની ગુલબાંગો ફેંકતા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભરૂચ જિલ્લાના અધિકારીઓ સામે લાલા કરશે કે જે બિલ્ડરોના હિતમાં કામ કરી રહ્યા છે? કોરોના કાળ પછી કેટલાક ડોક્ટર્સને જાણે લોટરી લાગી હોય તેમ એક પછી એક બીજી એમ અનેક હોસ્પિટલોમાં ભાગીદારી થઈ રહી છે. ભરૂચમાં હવે ભાગીદારી માટે હોસ્પિટલ ખૂટી પડી હોય તેમ ડોક્ટર્સ હવે જીમમાં ભાગીદાર કરવા લાગ્યા છે. ભરૂચના કેટલાક તબીબો, જેમના નામ doctor Wasim, doctor Irfan, doctor Minhaj અને ડોક્ટર સુહેલ દ્વારા ભરૂચમાં ગુજરાતનું સૌથી મોટું અને પ્રીમિયમ જીમ શરૂ કરવામાં આવ્યું છે. આ ડોક્ટર્સ પાસે એટલા જ રૂપિયા હોય તો તેઓ પશ્ચિમ વિસ્તારમાં અને દહેજ જેવા ઔદ્યોગિક વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલી શક્યા હોત, પરંતુ કયા કારણોસર તેમણે કરોડો રૂપિયાના ખર્ચે જીમ બનાવ્યું અને દોઢ લાખના માસિક ભાડે મિલકત લીધી અને તે એક વિચારવા જેવી બાબત છે. આ ડોક્ટર સામાન્ય માણસ કરતાં વધુ બુદ્ધિજીવી હોય છે, તેમને તમામ નિયમોની જાણકારી હોય છે. તેવામાં જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે તેનું બીયુ સર્ટિફિકેટ નથી તે જાણતા હોવા છતાં તેમણે જીમ શરૂ કરવા કેમ ઉતાવળ કરી તે વિચારવા જેવી બાબત છે. આખું પ્રકરણ જોતા ઉપરોક્ત ડોક્ટર્સ જે હોસ્પિટલના માલિક છે તેમાં ભાગીદાર છે ને ત્યાં ફાયર એનઓસી મેળવી છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. સાથે વર્ષ પચીસ હજાર કરતાં વધુ ફી વસૂલ કરતું આટલું પ્રીમિયમ જીમ બનાવવા માટે કોણે કેટલા પૈસાનું રોકાણ કર્યું, તેમનું કયા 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 રોકાણ કેટલું છે અને તે દિશામાં આવકવેરા વિભાગ અને જીએસટી વિભાગ તપાસ કરે તે ખૂબ જરૂરી બન્યું છે. Reporter Abhi Saiyed, Tehelka news, Bharuch.
Audio Jungle.